હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું છું કાજલ અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે પરંપરાગત વાનગી એવી બળી બનાવવાના છીએ, જે ગાય કે ભેંસ વિયાઈ હોય ત્યારે તેના પહેલાં દૂધમાંથી બનાવવામાં આવે છે. અહીં આપણે ગાયના દૂધમાંથી બળી બનાવવાના છીએ. એ દૂધની અંદર ખૂબ જ પ્રમાણમાં રોગ પ્રતિકારક શક્તિઓ રહેલી હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આજે આપણે બનાવવાના છીએ બળી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ બળી. બળી બનાવવા માટે આપણે એક વાટકો કાચું દૂધ લીધું છે, એક વાટકી ખાંડ લીધી છે, કાજુ બદામનો ભૂકો લીધો છે અને એલચીનો પાવડર લીધો છે. હવે આપણે દૂધમાં પહેલાં એલચીનો ભૂકો એડ કરીશું અને પછી ખાંડ એડ કરીશું. હવે આ બંનેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એક બાઉલ લેવાનું છે. બાઉલને આપણે ગેસ ઉપર રાખીશું. તેમાં આપણે એક ગ્લાસ પાણી ઉમેરીને ગેસને હવે શરૂ કરી દઈશું. હવે આપણે બાઉલમાં એક સ્ટેન્ડ મૂકીશું. પછી પાણી ગરમ થાય ત્યાર પછી આપણે તેની ઉપર ડીશ મૂકવાની છે અને તેમાં આપણે જે ખાંડવાળું દૂધ જે મિક્સ કર્યું તે એડ કરી દેવાનું છે અને પછી ઉપરથી આપણે જે કાજુ બદામનો ભૂકો લીધો હતો એને સારી રીતે ગાર્નિશ કરી દેવાનો છે અને પછી 5 મિનિટ માટે આપણે એક મોટી ડીશ ઉપર ઢાંકી દેવાની છે અને 5 મિનિટ સુધી આપણે ચડવા દેવાની છે. હવે આપણે જોઈ લઈએ આપણી બળી ચડી છે કે નહીં. આપ જોઈ શકો છો. હવે આપણે ચપ્પુની મદદથી ચેક કરીશું. ચપ્પુ સાથે બળી ચોંટતી નથી, એટલે આપણી બળી સરસ મજાની ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈએ અને 5 મિનિટ સુધી આપણે તેને ઠંડી થવા દેવાની છે. પછી આપણે તેના પીસીસ કરીશું. હવે આપણી બળી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેના પીસીસ પાડીશું. આપ જોઈ શકો છો કેટલા સરસ પીસ પડી રહ્યા છે. આવી રીતે સરસ મજાના ચોરસ પીસીસ પાડી દેવાના છે. ધીરે ધીરે આપણે પીસીસ પાડતા જવાના છે. ઊભા અને આડા આવી રીતે લીટા કરશો એટલે સરસ મજાના ચોરસ પીસીસ પડી જશે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા પીસ પડી ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈશું. ધીરે ધીરે આપણે એક એક પીસ લેતા જઈશું અને ડીશમાં મૂકીશું. ડીશમાં આપણે સર્વ કરીશું. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી બળીની મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલી સરસ લાગી રહી છે. આપ જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છે. તો તૈયાર છે આપણી ટેસ્ટી મીઠાઈ એવી બળી. જોઈ શકો છો આપ કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ એકવાર આ બળી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.